તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે ફ્રેન્ડ્સ, તમે આજના વિડીયોનો થંબનેલ જોઈ લીધો હશે કે એક શોર્ટ વિડીયો અને તેનાથી વન પ્લસ મિલિયન સબસ્ક્રાઈબર. આ વિડીયોની અંદર એવું બધું જાણવા મળશે કે ખરેખર તમારા હોશ ઉડી જશે. હવે ઘણા બધાને એવું લાગતું હશે કે ચેનલ ગ્રો કરવી તો ખૂબ અઘરી છે. તમારામાંથી ઘણા બધા લોકો એવા હશે કે જેને એક હજાર સબસ્ક્રાઈબર કરવામાં પણ ખૂબ અઘરું લાગતું હશે અને એવું પણ ફીલ થાય છે કે ના ભાઈ, યુટ્યુબમાં આપણું કામ નહીં, યુટ્યુબમાં સફળ આપણે થવું એટલે લોઢાના ચણા. પણ એવું નથી. જો તમે ખરી રીતે કામ કરશો તો તમારો એક વિડીયો એક હજાર સબસ્ક્રાઈબર નહીં, એક લાખ સબસ્ક્રાઈબર નહીં, પણ દસ લાખ પ્લસ સબસ્ક્રાઈબર તમારો ફક્ત એક વિડીયો આપી દેશે. અને પ્રૂફ સાથે તમને બતાવીશ મિત્રો કે એક વિડીયોથી કેવી રીતે વન પ્લસ મિલિયન સબસ્ક્રાઈબર મળ્યા છે. એટલે યુટ્યુબ છે ને, મેં ઘણી વખત કીધું છે કે તમે જેટલું વિચારો છો ને એટલું સરળ નથી અને તમને જેટલું અઘરું લાગે છે ને એટલું અઘરું પણ નથી. પણ આની અંદર કામ કરવાની ટેકનિક પ્લસ તમારો યુનિક કન્ટેન્ટ કે લોકોને તમારો કન્ટેન્ટ ગમે, તમે જે વિડીયો પોસ્ટ કરો લોકો તેને વધારે સમય સુધી જુએ. આની અંદર એક ફોર્મ્યુલા છે જે કાયમ તમારે યાદ રાખવાનો છે કે યુટ્યુબ ઉપર વ્યૂ નથી આવતા તો તેનું કારણ શું હોઈ શકે. તમારામાંથી ઘણા બધા લોકો કહેશે કે અમે વિડીયો મૂકીને થાકી ગયા સર, ઘણા બધા વિડીયો મૂક્યો પણ અમારી ચેનલ ગ્રો નથી થતી, વ્યૂ તો આવતા જ નથી, દસ પંદર વીસ પચીસ પચાસ કે સો વ્યૂ આવીને વિડીયો આગળ ચાલતો જ નથી, અમારી ચેનલની અંદર સબસ્ક્રાઈબર પણ આવતા જ નથી. તો એના માટે છે ને મિત્રો, એવો કોઈ જાદુ નથી કે તમારી ચેનલ ફટાફટ, મારી પાસે પણ એવો કોઈ જાદુ નથી, નહીંતર હું મારી પચાસ સો ચેનલ બનાવી અને બધાની અંદરથી ખૂબ સારા રૂપિયા કમાઉં. પણ હા, જેટલું મને આવડે છે, જેટલી મારી પાસે નોલેજ છે, આવડત છે, એ બધું હું તમને આપી રહ્યો છું કે કેવી રીતે તમે તમારી ચેનલ થકી સારું એવું કમાઈ શકો છો. એટલે શરૂઆતના જે બેઝિક રૂલ હું તમને કહેવા માંગુ છું કે કોઈ પણ ચેનલ ક્યારે ગ્રો થાય કે તમે જે કન્ટેન્ટ બનાવો છો તે કન્ટેન્ટ બીજાથી થોડોક હટકે હોવો જોઈએ, લોકોને તમારો વિડીયો ગમવો જોઈએ. માની લો કે તમારો વિડીયો પાંચ મિનિટનો છે તો લોકો તેને ઓછામાં ઓછા બેથી ત્રણ મિનિટ સુધી જોવા જોઈએ. એવું નહીં કે ક્લિક કરે તમારો વિડીયો બકવાસ હોય ને લોકો બહાર નીકળી જાય તો યુટ્યુબ ક્યારે પણ તમને સપોર્ટ નહીં કરે. પછી તમને લાગશે કે અમે તો બધું કર્યું, એસઈઓ પણ કર્યો, વિડીયો પણ મૂક્યા, રેગ્યુલર પણ વિડીયો મૂક્યા, પણ અમારી ચેનલની અંદર વ્યૂ નથી આવતા. તો હવે એના માટે જરૂરી છે તમારા વિડીયો સારા હોય, તમારા વિડીયોને લોકો વધારે સમય સુધી જુએ, કેમ કે આખો જે એક ક્રાઇટેરિયા કયો, અલ્ગોરિધમ કયો કે યુટ્યુબ જેને સપોર્ટ કરે છે એ બાબત કયો ને, તો average view duration, audience retention, તમારા વિડીયોની અંદર લોકો કેટલો સમય સુધી સમય પસાર કરે છે ખૂબ મહત્ત્વનું છે. એસઈઓ પણ ખૂબ જરૂરી છે, કેમ કે તમે એસઈઓ કરશો તો યુટ્યુબને ખબર પડશે કે આ વિડીયો આ કેટેગરીનો છે ને આ લોકો સુધી આપણે પહોંચાડવાનો છે. કેમ કે તેને બધા વ્યૂઅર જેટલા પણ યુટ્યુબ ઉપયોગ કરે છે ને એ બધા લોકોના ડેટા તેને ખબર હોય છે કે કઈ વ્યક્તિ કઈ ટાઈપનો ડેટા કન્ઝ્યુમ કરે છે, એટલે કઈ વ્યક્તિ કઈ ટાઈપના વિડીયો જુએ છે. તમે કેટેગરી સિલેક્ટ કરશો, તમે એસઈઓ પરફેક્ટ કરશો તો એ ટાઈપના વિડીયો જોનારા સુધી યુટ્યુબ તેને પહોંચાડી દેશે. પણ ચલો, આ તો બધી સાઈડની વાત થઈ, ઘણા બધા સમય પછી મળ્યા એટલે આ બધી વાતો મારાથી નીકળી ગઈ કે ભાઈ આ રીતે આપણે સક્સેસફુલ થઈ શકીએ. એના વિશે આપણે નેક્સ્ટ વિસ્તારથી વિડીયો બનાવશું. ઘણા બધા વિડીયો મારે બનાવવા છે, સમય મળતો નથી. પણ આજનો આપણો જે ટોપિક છે આપણે એને લઈએ કે ભાઈ એક જ વિડીયોથી વન પ્લસ મિલિયન દસ લાખથી વધારે સબસ્ક્રાઈબર એક શોર્ટ વિડીયોથી કઈ રીતે આપણે મેળવ્યા અને પ્રૂફ સાથે તમને બતાવવાનું મેં કીધું તો આપણે જે મોબાઈલની સ્ક્રીન સાથે અને જોઈ લઈએ, તમને બતાડું કે ભાઈ એક જ વિડીયો છે અને ખરેખર તેમાંથી આપણને વન પ્લસ Million Subscriber મળ્યા છે. ને એવું જ નથી, એ જ ચેનલનો એક બીજો પણ વિડીયો છે કે જેનાથી સાતસો કે કે આઠસો કેની આસપાસ સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. એટલે બે જ વિડીયો અને બે મિલિયનની આસપાસ સબસ્ક્રાઈબર આ બે વિડીયોએ આપ્યા છે. વધારે મોડું નથી કરતા અને જઈએ આપણે એ શોર્ટ વિડીયો જોઈ લઈએ. હું તમને વધારે શોર્ટ વિડીયોની માહિતી નહીં આપું, પણ તમને પ્રૂફ બતાવીશ કે હા, સબસ્ક્રાઈબર આની અંદરથી મળ્યા છે. તો મિત્રો આપણે આવી ગયા છે ચેનલ ઉપર અને આપણે જઈએ વિડીયો સેક્શનની અંદર. વિડીયો સેક્શનની અંદર આપણે શોર્ટ વિડીયોની અંદર જઈએ અને મોસ્ટ વ્યૂડ વિડીયો આપણે સિલેક્ટ કરી લઈએ ફિલ્ટરની અંદરથી. અને મોસ્ટ વ્યૂડ વિડીયોની અંદર આપણે ગયા તો આપ જોઈ શકો છો કે પહેલો વિડીયો આવ્યો છે. હું તેની ઉપર ક્લિક કરીશ. અમુક વસ્તુ હું બ્લર એટલા માટે કરું છું કે હું બતાવવા અત્યારે નથી માંગતો, હું તમને નેક્સ્ટ બતાવીશ કે શોર્ટ વિડીયો વાયરલ કઈ રીતે કરવા. પણ જે તમને પ્રૂફ આપવાનું છે ને એ હું તમને સો ટકા બતાવીશ. ઘણા બધાને એવું થતું હશે કે ભાઈ ખરેખર આ કોઈ બીજી સ્ક્રીનનું એડિટિંગ હશે, કેમ નથી બતાડતા, પણ અમુક રીઝન હોય છે જેના લીધે હું નથી બતાવતો. પણ તમને જે મેં વાત કીધી એ બતાવીશ. આપ જુઓ કે વિડીયોનું પરફોર્મન્સ છે, વન નંબર ઉપર રેન્કિંગ કરે છે, ટોટલ વ્યૂ તેત્રીસ મિલિયન આની અંદર છે. અને આપણે તેની અંદર વધારે ક્લિક કરીએ અને જોઈ લઈએ કે ભાઈ પૈસા કેટલા મળ્યા અને આની અંદરથી સબસ્ક્રાઈબર કેટલા મળ્યા. આપ જુઓ તેત્રીસ મિલિયન વ્યૂ છે અને subscriber one point one million છે આની અંદર. આપ જુઓ હવે તેની અંદર વ્યૂ કેટલા આવે છે ને અત્યારે હાલની અંદર એ પણ તમને બતાવી દઉં કે ફોર્ટી એટ અવર્સના આની અંદર વ્યૂ કેટલા આવી રહ્યા છે. તો આપ જુઓ કે આ એક જ વિડીયો છે અને તેની અંદર ચાર લાખ સત્તાવન હજાર પાંચસો ને સિત્તેર વ્યૂ લાસ્ટ ફોર્ટી એટ અવર્સના મળી રહ્યા છે. સાઠ મિનિટના કરું, અત્યારે રાતના વાગી ગયા છે અગિયાર ને સત્તાવન. તમે મારા મોબાઈલની સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. હું ઝૂમ ઇફેક્ટ આપીને તમને બતાવી દઈશ કે રાતના અગિયાર વાગીને સત્તાવન મિનિટ થઈ ગઈ છે, તો પણ દસ હજાર આઠસો ને પિસ્તાલીસ લોકો આ શોર્ટ વિડીયોને અત્યારે જુએ છે લાઈવ. હવે આની અંદરથી આટલા સબસ્ક્રાઈબર મળ્યા છે, આટલો જે વ્યૂ આવી રહ્યા છે, હેવી વ્યૂ કહેવાય, ચાર લાખ સત્તાવન હજાર અડતાલીસ કલાકના વ્યૂ ખૂબ મોટા કહેવાય. અને આની અંદર આપણે એ પણ જોઈએ કે ભાઈ પૈસા કેટલા મળ્યા છે. મેં ઘણી વખત કીધું ને કે શોર્ટ વિડીયોની અંદર પૈસા ઓછા મળે છે પણ વ્યૂ ખૂબ મળે છે, એટલે જો આવો કોઈ શોર્ટ વિડીયો વાયરલ થાય તો પૈસા પણ સારા એવા આપણને મળી જાય છે. શોર્ટ વિડીયોની અંદર વધારે મહેનત તો આપણે કરતા નથી, પણ વાયરલ થઈ જાય તો ખૂબ મોટા પૈસા આપણને આપે છે. હવે આપણે જઈએ આ વિડીયોની રેવન્યુની અંદર, તો ટોટલ બસો ને એંસી ડોલર આની અંદરથી મળ્યા છે. વિડીયો ખૂબ નાનો હોય છે, શોર્ટ વિડીયો. અત્યારે તો ત્રણ મિનિટનો સમય કર્યો, પહેલાં આપણે સાઠ સેકન્ડ એટલે કે એક મિનિટની આસપાસના શોર્ટ હતા ને એ વિડીયો છે કે જ્યારે સાઠ મિનિટની આસપાસ શોર્ટ બનતા, એટલે લોંગ વિડીયો નથી, ત્રણ મિનિટનો શોર્ટ નથી, પણ એક મિનિટથી પણ ટૂંકો શોર્ટ છે આ. એટલે બસો ને એંસી ડોલરને જો તમે કન્વર્ટ કરો ને તો લગભગ બાવીસ ત્રેવીસ હજાર આની અંદરથી આપણને મળી ગયા છે અત્યાર સુધી. અને સબસ્ક્રાઈબર મેઇન વસ્તુ છે મિત્રો કે સબસ્ક્રાઈબર ખૂબ મોટા મળ્યા છે, વન પોઈન્ટ વન મિલિયન, એટલે ખૂબ સારા સબસ્ક્રાઈબર કહેવાય. હજાર કરવા પણ ઘણા બધાને અઘરા પડી રહ્યા છે, તો હજાર નહીં, દસ હજાર નહીં, લાખ નહીં, દસ લાખ નહીં, પણ દસ લાખથી પણ ઉપર આની અંદર અગિયાર લાખ અગિયાર લાખ બાર હજારને સાઠ સબસ્ક્રાઈબર ટોટલ મળ્યા છે. હવે આ જ ચેનલનો એક બીજો વિડીયો હું તમને બતાવી દઉં, એટલે તમને એવું થશે કે ભાઈ ખરેખર આવા શોર્ટ વાયરલ થતા હશે તો આની ટેકનિક શું, કઈ રીતે આપણે એડિટિંગ કરવા, કઈ રીતે બનાવવાને, એ પણ તમે કહેશો, કમેન્ટ કરશો તો હું એ પણ તમને શીખવાડીશ કે ભાઈ શોર્ટ વિડીયોને કઈ ફોર્મેટની અંદર બનાવવા, તેની સાઇઝ કઈ રાખવી, કઈ રીતે એડિટિંગ કરવા, કઈ રીતે તેનું આપણે પ્રોપર એસઈઓ કરવું, ટેગ, ટાઇટલ, ડિસ્ક્રિપ્શન બધું કઈ રીતે કરવું, થંબનેલ કઈ રીતે આપણે તેનો કરવો, આ બધું હું તમને શીખવાડીશ. જો તમારી કોમેન્ટ વધારે આવશે તો પછી આની ઉપર હું આગળ વિડીયો નેક્સ્ટ સો ટકા બનાવીશ. હવે એક બીજો વિડીયો તમને બતાવું, એટલે એવું ના થાય કે ભાઈ આ તો કોઈ તુક્કાથી વાયરલ થઈ ગયો હશે, એટલે આપણે એક બીજો વિડીયો લઈ લઈએ. તો તેની અંદર મિત્રો હું ક્લિક કરું છું, તમે જોઈ શકો છો કે આ વિડીયોની અંદર સત્તાવીસ પોઈન્ટ નવ મિલિયન વ્યૂ છે અને આપણે જોઈ લઈએ કે તેની અંદરથી સબસ્ક્રાઈબર કેટલા મળ્યા. તો ટોટલ વ્યૂ તમને કીધું કે સત્તાવીસ પોઈન્ટ નવ મિલિયન, અઠ્યાવીસ મિલિયન જેવા વ્યૂ થવા આવ્યા છે અને સબસ્ક્રાઈબર થયા છે સેવન નાઇન નાઇન કે, એટલે કે આઠ લાખ થવા આવ્યા છે. ક્લિક કરીને જોઈ લઈએ પાકો આંકડો તો સાત લાખ નવ્વાણું હજાર ને સન્નું સબસ્ક્રાઈબર એક જ વિડીયોમાંથી મળ્યા છે. આની પહેલો વિડીયો હતો મિત્રો અગિયાર લાખ સબસ્ક્રાઈબર, આ વિડીયોની અંદરથી આઠ lakh, one point nine million, two million થવા આવ્યા છે બે વિડીયોથી જ. હવે આ રીતના જો શોર્ટ વિડીયો વાયરલ થાય તો તમે સારા એવા પૈસા કમાઈ શકો છો. પહેલા વિડીયોની અંદરથી મેં તમને કીધું બાવીસ ત્રેવીસ હજાર આપણને મળ્યા હતા. આ વિડીયોની રેવન્યુ આપણે જોઈએ તો આની અંદરથી એકસો ને પંચ્યાસી ડોલર મળ્યા છે, એટલે ઓલમોસ્ટ એવું સમજો કે પંદર હજારની આસપાસ આની અંદરથી મળ્યા છે. એટલે આ ટાઈપનું જો તમે કામ કરો તો તમારી ચેનલ પણ વાયરલ થઈ શકે છે. તો જોયું ને મિત્રો કઈ રીતે શોર્ટ વિડીયોથી આપણે સારા એવા પૈસા કમાઈ શકીએ છીએ. શોર્ટ વિડીયોની અંદર રેવન્યુ ઓછી હોય છે પણ વ્યૂ ખૂબ વધારે આવે છે. આ જે વિડીયો વાયરલ થયા છે ને મિત્રો બધા એ રીતના લોંગ વિડીયો વાયરલ નથી થતા અને જો કદાચ થઈ જાય ને તો ખૂબ મોટું એમાઉન્ટ આપણને મળે છે. આની અંદર જે તેત્રીસ મિલિયન વ્યૂવાળો વિડીયો હતો એ તમારો કદાચ લોંગ વિડીયો વાયરલ થયો હોય ને તો તમે આરામથી ત્રીસથી ચાલીસ લાખ રૂપિયા કમાઈ લીધા હોય. પછી તમારી ચેનલની જે કેટેગરી હોય તેની ઉપર ડિપેન્ડ કરે છે. આની અંદર પચીસ ત્રીસ હજાર મળે છે, એટલો ફરક છે, પણ વાયરલ વધારે થાય છે, સબસ્ક્રાઈબર વધારે આપે છે. એટલે હવે તમારી જો નેક્સ્ટ કમેન્ટો હશે તો આપણે આની ઉપર વિડીયો સો ટકા બનાવશું કે ભાઈ એડિટિંગ કરવાની અંદર ઘણું બધું ધ્યાન રાખવાનું હોય છે, તેનો જે રેશિયો હોય છે, સાઇઝ હોય છે વિડીયોની, તે પણ સિલેક્ટ કરવાની અંદર ખૂબ ધ્યાન રાખવાનું હોય છે. એ બધું હું તમને શીખવાડીશ. શોર્ટ વિડીયોનો એસઈઓ કઈ રીતે કરવો, શોર્ટ વિડીયોનું પ્રોપર એ ટુ ઝેડ તમને શીખવાડીશ. એટલે કમેન્ટ હશે તો આપણે એ પણ વિડીયો બનાવશું. અને આ વિડીયો તમને કેવો લાગ્યો, ખરેખર માહિતીસભર લાગ્યો કે નહીં, કોમેન્ટ કરી જરૂર જણાવજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.